હું એક માલકીન બાઈના ઘરે કામ કરતી હતી. હું વિધવા હતી અને હજી યુવાન પણ હતી. તેમનો દીકરો શહેરમાં નોકરી કરતો હતો. તેની મા બીમાર હતી એટલે તે પંદર દિવસની રજા લઈને ઘરે આવ્યો હતો. હું તેની માતાની ઘણી સેવા કરતી હતી. આ કારણે તે બહુ ખુશ રહેતો હતો. એક દિવસ હું તેને તેના ઓરડામાં ચા આપવા ગઈ. તે લેપટોપ પર કંઈક કામ કરી રહ્યો હતો. તે બહુ સુંદર લાગતો હતો. હું તેને ચોરી ચોરી જોઈ રહી હતી. તેણે મને પોતાની પાસે આવીને બેસવાનું કહ્યું. તે સમયે ઘરમાં અમે બંને જ હતા. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને મિત્રો, આજની અમારી કહાની માત્ર શિક્ષણ અને મનોરંજન માટે છે. આ કહાનીના પાત્રો અને ઘટનાઓ કાલ્પનિક છે, તેથી તેનો કોઈ પણ વ્યક્તિ, જગ્યા કે સંસ્થા સાથે કોઈ સંબંધ નથી. તો ચાલો હવે શરૂ કરીએ આ રસપ્રદ સફર. નમસ્કાર મિત્રો, મારું નામ ઈશ્વરી છે. હું વિધવા છું. મારા ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી. મારા માતા પિતા બીજાના ખેતરમાં મજૂરી કરીને કોઈ રીતે ગુજારો કરતા હતા. મારે એક ભાઈ અને એક બહેન છે અને હું ઘરમાં સૌથી મોટી છું. ગરીબીને કારણે મારા ભણતરની સફર બાર સુધી જ થઈ શકી. ત્યાર પછી ઘરના લોકોએ મારા લગ્ન માટે સંબંધ જોવાનું શરૂ કર્યું અને ચાર પાંચ વર્ષમાં મારા માટે એક સારો સંબંધ આવ્યો. તે છોકરો એક સારી કંપનીમાં કામ કરતો હતો. લગ્ન પછી મારો પતિ મારા પ્રત્યે ખૂબ સારું વર્તન કરતો હતો. મારી દરેક નાની મોટી જે કાંઈ જરૂરિયાત હોય તેનું ધ્યાન રાખતો હતો. સાસુ સસરા પણ સારા હતા, પણ ક્યારેક ક્યારેક મને તાણા આપતા હતા. તેમ છતાં અમારું જીવન સારી રીતે ચાલી રહ્યું હતું. પણ મિત્રો, કિસ્મતને કંઈક બીજું જ મંજૂર હતું. લગ્નના માત્ર બે વર્ષ પછી જ મારા પતિનું હાર્ટ એટેકથી અચાનક અવસાન થઈ ગયું. એક ક્ષણે એવું લાગ્યું કે મારા પર દુઃખનો ડુંગર તૂટી પડ્યો હોય. મારા માતા પિતા મને ઘરે લઈ આવ્યા.
હું સંપૂર્ણ એકલી પડી ગઈ હતી. કોઈ કામમાં મન નહોતું લાગતું. મને જમવાનું પણ ભાવતું નહોતું. મારા પિતાને પણ ખૂબ દુઃખ થતું હતું કે તેમની દીકરીનું ઘર ઉજળી ગયું. મારા પતિને ગયે ત્રણ ચાર મહિના થયા હતા. મેં વિચાર્યું કે હવે ફરીથી સાસરે જાઉં, કારણ કે મારા મા બાપ પર હું બોજ બનીને રહેવા નથી માંગતી. પણ જ્યારે હું સાસરે ગઈ તો ત્યાં મારી સાથે ખૂબ ખરાબ વર્તન થવા લાગ્યું. મારા સાસરિયાવાળાઓએ મને નફરતથી જોવાનું શરૂ કર્યું. તેમને લાગતું હતું કે મારા કારણે જ તેમના દીકરાનું અવસાન થયું છે. તેઓ મને તાણા આપતા, મારપીટ કરતા. પછી હું સાવ તૂટી ગઈ. મને સમજાતું નહોતું કે હવે શું કરવું. પણ એક દિવસ તેણે મને ઘરેથી કાઢી મૂકી. હું પિયરમાં ના ગઈ અને અહીંયા ત્યાં ભટકતી રહી. હું થાકીને હારીને જ્યારે સ્ટેન્ડ પર બેસીને રડી રહી હતી ત્યારે એક સ્ત્રીએ મને જોઈ. તે મારી નજીક આવીને મારા હાલચાલ પૂછ્યા. મેં મારી આખી કહાની તેને કહી. તેને મારી ઉપર દયા આવી અને તે મને પોતાના ઘરે લઈ ગઈ. તેનું ઘર મોટો બંગલો હતું. તેમના પતિનું પણ અવસાન થઈ ગયું હતું અને તે પોતાના દીકરા સાથે રહેતી હતી. પણ અત્યારે દીકરો શહેરમાં નોકરી કરતો હતો. મેં તેને ત્યાં કામ કરવાનું શરૂ કર્યું. ઝાડુ, પોતા, રસોઈ, હું ઘરના બધા કામ કરતી હતી. માલકીન પણ મને બહુ માન આપતી હતી અને સમયસર પૈસા પણ આપતી હતી. એક દિવસ તેઓ મને પોતાના પરિવારની તસવીરો બતાવી રહી હતી, ત્યારે તેણે મને પોતાના દીકરાની તસવીર બતાવી અને કહ્યું, આ મારો દીકરો સિદ્ધાર્થ છે. મેં તેને જોયો તો તે ખૂબ જ હેન્ડસમ હતો. મોટી કંપનીમાં નોકરી કરતો હતો અને હજી અવિવાહિત હતો. તે ફોટામાં ખૂબ આકર્ષક લાગતો હતો. બસ આ રીતે દિવસો પસાર થતા હતા. પણ અચાનક એક દિવસ માલકીન બીમાર પડી ગઈ. તેણે દીકરાને ફોન કરીને બોલાવી લીધો. દીકરો તરત પંદર દિવસની રજા લઈને ઘરે આવ્યો અને મેં તેને પ્રથમવાર જોયો ત્યારે મારી નજર તેના પર અટકી ગઈ. તે ખરેખર સુંદર અને સજીલો હતો.
માને જોઈને તેની આંખોમાં આંસુ આવી ગયા. તેને રડતો જોઈને હું પણ ભાવુક થઈ ગઈ. માતાએ મારો પરિચય કરાવ્યો કે આ ઈશ્વરી છે, તેને મેં કામ ઉપર રાખી છે. તે વિધવા છે, પરંતુ મારી ઘણી સેવા કરે છે. રાત્રે પણ મારા માટે જાગે છે. તેણે મારી તરફ સ્મિત સાથે જોયું અને કહ્યું, thank you. હું શબ્દોમાં જવાબ ન આપી શકી, ફક્ત માથું હલાવીને હળવું સ્મિત આપી દીધું. હવે ડૉક્ટરે કહ્યું હતું કે તેમની માતાને હજી ચાર પાંચ દિવસ હોસ્પિટલમાં રાખવી પડશે. ધીમે ધીમે તેમની તબિયતમાં સુધારો થતો ગયો. હું રોજ ઘરે જઈને જમવાનું બનાવતી અને તેમનું અને સિદ્ધાર્થનું ટિફિન લઈને હોસ્પિટલે આવતી. સિદ્ધાર્થ પોતાની માતાને ખવડાવતો, તેમની સેવા કરતો. તેને પોતાની માતા પ્રત્યે એટલો પ્રેમ જોઈને મારું મન ખુશ થઈ જતું. જ્યારે હું તેને જમવાનું પરોસતી ત્યારે તે કહેતો કે મારા હાથમાં જમવાનું ખૂબ સ્વાદિષ્ટ બને છે. એ ક્ષણે મને પહેલી વાર લાગ્યું કે દુઃખના અંધકારમાં પણ ક્યાંક પ્રકાશની કિરણ હોય છે. તે પોતાની માતાને કહેતો, માં, સિટીમાં સારું જમવાનું નથી મળતું અને માં જુઓ, ઈશ્વરી કેટલું સ્વાદિષ્ટ જમવાનું બનાવે છે. તેની માતા હસતા હસતા જવાબ આપતી, હા, તે ખરેખર સારી રસોઈ બનાવે છે. રાતભર અમે બંને તેની માતાની સેવા કરતા. સિદ્ધાર્થ હંમેશા મને પોતાના સારી અને મમતા ભરેલા નજરોથી જોતો હતો. જ્યારે તે મને માતાની સેવા કરતા જોતો ત્યારે તેની આંખો ભીની થઈ જતી. કેટલાક દિવસો બાદ તેમને હોસ્પિટલમાંથી રજા મળી ગઈ. એક અઠવાડિયું વીતી ગયું હતું. હવે સિદ્ધાર્થ માત્ર એક અઠવાડિયું જ રહેવાનો હતો. તે માને ઘરે લાવ્યો. માની તબિયત સારી હતી, પરંતુ હજી થોડી નબળાઈ હતી, એટલે સંપૂર્ણ કાળજી લેવી જરૂરી હતી. ઘરે આવ્યા પછી હું તેની વધુ સેવા કરવા લાગી. વહેલી સવારમાં જાગીને ત્રણ લોકોનું જમવાનું બનાવવું, ઝાડુ પોચા કરવા, બગીચાના છોડને પાણી આપવું, કપડાં ધોવા, આ બધું હું કરતી હતી અને સિદ્ધાર્થ મને આ બધું કરતા જોઈ રહેતો હતો.
એક દિવસ અમે બંને હોલમાં ટીવી પર ફિલ્મ જોઈ રહ્યા હતા અને હું ભીંડી કાપી રહી હતી. મારું ફિલ્મમાં ધ્યાન હતું ત્યારે અચાનક છરી મારી આંગળી પર લાગી ગઈ અને મારી આંગળી કપાઈ ગઈ. હું પીડાથી ચીસ પાડી બેસી. સિદ્ધાર્થ તરત દોડીને આવ્યો. તેણે જોયું કે મારી આંગળીમાંથી લોહી વહે છે. તે તરત જ અંદર ગયો અને ફર્સ્ટ એડ બોક્સ લઈને આવ્યો. તેણે મારી આંગળી પર ડેટોલ નાખ્યું, સાફ કર્યું અને પટ્ટી બાંધી. હું આ બધું જોઈ રહી હતી. તેણે ખૂબ નરમાઈથી મારો હાથ સંભાળ્યો. પટ્ટી બાંધ્યા પછી પણ તેણે મારો હાથ છોડ્યો નહીં. હું તેની આંખોમાં જોઈ રહી હતી અને તે મારી આંખોમાં ઝાંખી રહ્યો હતો. અમારી નજરો મળી ગઈ. તેણે ધીમેથી પૂછ્યું, બહુ દુખે છે? મારી આંખોમાં આંસુ આવી ગયા. સિદ્ધાર્થે મારા આંસુ પોતાની આંગળીઓથી પોછા કર્યા અને કહ્યું, રડશો નહીં. પછી તેણે મારી મદદ કરતા રસોઈ પણ કરી. હવે અમારી બંને વચ્ચે એક મજબૂત જોડાણ બની ગયું હતું. આગળના દિવસોમાં અમારી વાતચીત વધી ગઈ. સિદ્ધાર્થે મને મારા અતીત વિશે પૂછ્યું અને મેં તેને મારી આખી કહાની જણાવી દીધી. મારા લગ્ન થયા, પરંતુ પતિનું અવસાન થઈ ગયું. સાસરિયામાંથી મને કાઢી મૂકી અને મારા મા બાપ ગરીબ છે, તેથી અહીંયા હું આવી છું. મારી વાત સાંભળીને સિદ્ધાર્થ બહુ ભાવુક થઈ ગયો. તેણે કહ્યું, તો તું ફરી લગ્ન કેમ નથી કરતી? તું હજી યુવાન છે, ખૂબ સુંદર છે, કોઈ પણ તારી સાથે લગ્ન કરવા તૈયાર થઈ જશે. મેં કહ્યું, હું વિધવા છું, કોણ કરશે મારી સાથે લગ્ન? લોકો તો ફક્ત પોતાનો ફાયદો જ જોવે છે. તેણે મારો હાથ પોતાના હાથમાં લીધો અને કહ્યું, ઈશ્વરી, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. તારા જેવી પત્ની મને ક્યાંય નહીં મળે. તું વિધવા છે કે ગરીબ, એની મને કંઈ ફરક નથી પડતો. મને તું પસંદ છે. મારું દિલ તારી તરફ ખેંચાઈ ગયું છે. હું આ સાંભળી આશ્ચર્યચકિત થઈ ગઈ.
મેં કહ્યું, હું વિધવા છું, શું તમારી મા મને સ્વીકારી લેશે? તે બોલ્યો, હા, હું આજે જ મા સાથે વાત કરીશ. થોડા દિવસોમાં સિદ્ધાર્થે તેની માતાને આ વિષય પર વાત કરી. હું કિચનમાં હતી પણ બધું સાંભળી રહી હતી. તેણે કહ્યું, માં, મને ઈશ્વરી પસંદ છે. તે તમારી ઘણી સેવા કરે છે. તે વિધવા છે તો શું થયું? જો હું કોઈ બીજી છોકરી સાથે લગ્ન કરું અને તે તમારી કાળજી ન રાખે તો શું થશે? હું ઈશ્વરી સાથે લગ્ન કરવા માંગુ છું, પણ માં, તમારો મત મહત્વનો છે. તેની માતાની આંખોમાં આંસુ આવી ગયા. તેણે મને બોલાવી. મારી આંખોમાં પણ આંસુ હતા. તેમણે મને અને સિદ્ધાર્થને ગળે લગાડી લીધા. તેમના આ ગળે લગાડવામાં જ તેમની હાથ છુપાયેલી હતી. થોડા જ સમયમાં અમારા લગ્ન થયા. મારા માતા પિતા પણ લગ્નમાં આવ્યા. બધા ખુશ હતા. આજે હું સિદ્ધાર્થ અને મારી સાસુ સાથે ખૂબ ખુશીથી જીવન જીવી રહી છું. સિદ્ધાર્થ મને ઘણો પ્રેમ કરે છે અને હું પણ તેને અને તેની માતાને દિલથી પ્રેમ કરું છું. મિત્રો, સિદ્ધાર્થે મારી સાથે લગ્ન કર્યા. હવે તમે કહો, શું તેણે ખોટું કર્યું કે સાચું? અસલ સચ્ચાઈ એ છે કે પ્રેમ ક્યારે વ્યક્તિના જન્મ, પરિસ્થિતિ કે અતીતને જોઈને થતો નથી. પ્રેમ હંમેશા દિલની ભાવના અને ઈમાનદારીને જોઈને થાય છે. વિધવા સ્ત્રીનું જીવન પૂરું થતું નથી, તેને ફરીથી શરૂ કરવાનો મોકો મળવો જોઈએ. સિદ્ધાર્થ અને ઈશ્વરીની પ્રેમકથાએ સાબિત કરી દીધું કે પ્રેમમાં ભેદભાવ ન હોવો જોઈએ. ફક્ત સમર્પણ, સન્માન અને અપનાવ હોવું જોઈએ. જો અમારી આ પ્રેમકથા તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું મિત્રો આવતીકાલે, ત્યાં સુધી આવજો. વીડિયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ધન્યવાદ. ધન્યવાદ મિત્રો.